હવે રાજકોટ ઈન્ટરનેશનલ એરપોર્ટ પહોંચવું બનશે સરળ. રાજકોટ અમદાવાદ વચ્ચે દોડતી બસો હીરાસર ઊભી રહેશે. 425 જેટલી બસ હીરાસર ઊભી રાખવામાં આવશે. બસની સુવિધા મળતા લોકોને એરપોર્ટ પહોંચવામાં સરળતા રહેશે. એસટી વિભાગ એરપોર્ટ આવવા જવા માટે શરૂ કરી રહ્યું છે બસ. રાજકોટની hirasar airport 35 kilometre દૂર છે, ત્યારે એસટી બસની સુવિધાઓથી મુસાફરોને ફાયદો થશે. ટેક્સી ડ્રાઈવરો હવે રાજકોટથી હીરાસર જવા માટે લૂંટ નહીં ચલાવી શકે.